હાલો.
હા.
હાલો.
હા, કોણ?
અનિલ સોલંકી બોલું સુરતથી.
હા,
હા, ફોન કાલ કર્યો હતો ને મેં.
પરમથી કરે છે.
હા, પરમ દિવસે.
બોલો.
આપણી જે ઓલી કોમેન્ટ છે, ઓલા યુથ સિંગલમાં તમે કોમેન્ટ લખી હતી, એ બાબતે ફોન કર્યો હતો.
હા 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 જી, બોલો બોલો. હા જી, બોલો.
હવે એ એવું લખાય થોડું? આપણે એ મહામાનવ છે આપણા મોટા, બરોબર? આપણે સંવિધાનનું નિર્માતા એ છે, એને વિશે એવું લખો એ કાંઈ યોગ્ય થોડું છે, મારો ભાઈ?
હા હા, તો આપણે શ્રીરામ વિશે યોગ્ય ખરાબ તો કોમેન્ટ લખી.
જો એ મારી વાત સાંભળો, એ પણ યોગ્ય નથી, બરોબર?
હમ.
એની ઉપર આપણે તમારથી કાર્યવાહી થાય એ કરો એની ઉપર, અમે ક્યાં ના પાડ્યું? તમે ફૂલ સપોર્ટ, તમે કરો કાર્યવાહી એની ઉપર.
હા, તમે કરેલી જ છે એના ઉપર.
હા, એમ તો પછી હવે આની ઉપર તમે આવું આ લખો એ યોગ્ય નથી. અને તમારો વાંધો હોય તો એની હારે વાંધો હોય, તમારો વાંધો હોય તો મારે હારે વાંધો હોય, બરોબર?
એમ નહીં, હું તમને એક વાત કરું
હા.
કે તમારા ને મારા ઝઘડો છે, બરોબર?
હા, આપણે બેન ઝઘડો હોય તો આપણે બેન હામાં હામે ગાળ બોલો તો યોગ્ય છે. પછી હામ હા.
હા, પણ મારે 2 મિનિટ વાત સાંભળો.
હા.
તમારા ને મારા ઝઘડો છે, બરોબર?
બરોબર.
તમે મારા બાપ વિશે ગાળ લખો કે હું તમારો બાપ વિશે ગાળ લખું, યોગ્ય નથી, સાંભળો.
હમ. હા.
નથી ને?
નથી, હા.
ને શ્રીરામ વિશે એમ લખ્યું.
આપણે એ જે વ્યક્તિએ લખ્યું ને એની ઉપર તમે કાયદેસર કાર્યવાહી થાય છે કે આપણે કાયદેસર કાર્યવાહી કરો એમાં આપણે.
હા, તો કરી દીધી. હા, મારે થઈ ગયેલી છે બજરંગ દળમાંથી.
હા ભાઈ, એમ. હા.
તો
હા, તો પછી હવે આપણે આ તમે સામું લખ્યું તો એનામાં ને તમારામાં ફેર હું રહ્યો એ કયો. અને તમે મારી વાત સાંભળો.
ફેર નહીં, હું તમારે મારી વાત સાંભળો તો
હા. હા.
વાંક તમારો છે, બરોબર?
હા.
કે મારો હોય,
હા.
હું તમને પેલા ગાર બોલું.
હું મારી વાત અત્યારે તમે મને ફોન કર્યો, બરોબર?
હમ
હું તમને સીધી ગાળથી વાત કરું તો તે મને ગાળ દેવાના છો, એ તો બરોબર જ છે, બરોબર?
હમ. હા, બરોબર છે.
પણ આપણે તમે હામી ગાળ ન દો, બરોબર? અને હા.
એને પેલા ગાર દીધી તો એ મને ગાર દેવાનો છો, પછી જ હું તમને ગાર દીધી, એ રીતના જ અમારે થયેલું છે.
હા, વાત તમારી સાચી છે. તો પણ આપણે તમે જે ડાયરેક્ટ એમના જે મહામાનવની ઉપર ગાળ જે લખીને એ યોગ્ય નથી, મારો ભાઈ. તમે એ તમારી બેનો જે પ્રશ્ન હોય એ બરોબર, પણ આમાં સમાજની લાગણી દુભાય ને કે ન દુભાય?
એમ નહીં, તો તમારા બાબા સાહેબ મહાન માણસ છે.
હા. હું મારી હું જો હું જ રામને મહાન માનું છું ને બાબા સાહેબને મહાન માનું છું, બરોબર?
સાંભળો મારી વાત.
પણ દુઃખ, હા, પણ હું દુઃખ થાય કે ન થાય એ કયો.
હા, તો બંને યોગ્ય માણસ છે તો.
હાલો, હું બેને યોગ્ય માનું છું. એ એક મહાપુરુષ હતા અને આ એક મહાપુરુષ છે, બરોબર?
હમ હમ.
આવું લખવું એ યોગ્ય નથી. એને લખ્યું તો એની ભૂલ છે ના તમે લખ્યું તમારી ભૂલ છે.
કારણ કે સાંભળો, અમે સૂર્યવંશી છીએ, રામના વંશના છીએ.
આ યોગ્ય નથી. હા હા, પણ હું ક્યાં એમાં હું ક્યાં વિરોધ કર્યો ભાઈ?
સાંભળો પેલા.
તમે રામના વંશ નથી એવું મેં કઈ કીધું? હું એવું કોઈ વસ્તુ કહેતો ને તમને જ્યાં લાગણી દુભાય ત્યાં તમે કેસ આપણે તો કાયદેસર કાર્યવાહી કરી શકો, બરોબર?
અને હું તમને એક બીજી વાત કરું, મેં જે એક કોમેન્ટ કરી છે ને કે 170 કોમેન્ટ એ જ તમારા બાબા સાહેબ આમ ગાર જ લખેલી છે એ પી સામે.
હા, પણ આમાં મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. જેનો નંબર જ્યાં નીકળ્યો હશે ને, દાખલા તરીકે બીજાના નંબર ખોલ્યા હશે, તમારો નંબર પહેલા આવ્યો છે એટલે તમને પહેલા ફોન, એ બીજાના નંબર ખોલતા દે છે અને ગોતતા દે છે અને ફોન કરતા એ છે, નહીં કરતા હોય એવું નથી મારો ભાઈ.
ના મોટા ભાઈ સાંભળો, હું તમને વાત કરું પેલા તો.
તમે એમ કહો તમને એકને ટાર્ગેટ કર્યા હોય એવું નથી.
હાલો હેલો, હું તો મારો નંબર હા મેથી જ એને કોમેન્ટમાં જ મારો નંબર મોકલેલો છે.
હા. હમ
ખોરવાનું જો હું હા મેથી જ મોકલ્યો હતો એને.
હમ હમ હમ
હા, બાકી તો એ ખોવારો ને એ બધું એ મારા આમ નથી આવતું. હું દરબાર છું.
તો એમ આપણે મારી વાત સાંભળો, અમે દરબારોને માન આપી છે, સન્માન આપી છે. અમે દરબારોની વાતો સારી જ કરવી છે, અમે કોઈ દી ખરાબ વાતો નથી કરી. અમારા ભાવનગરના રાજા હતા, હું ભાવનગરનો છું, ભાવનગરના રાજાનું અમે નામ લેવી જ છે. એમની પૂર્ણ તિથિ આવે, જન્મ જયંતિ આવે તો અમે એનું નામ લેવીને આગળ પોસ્ટ મૂકવી છે, અમે ગર્વ લેવી છે.
એમ નહીં તો તમે આટલા બધા સમજદાર છો તો એ તમારા સમાજનું છે તો એના આમ કેમ બુદ્ધિ નહીં એમ કહું છે.
પણ એનામાં ન હોય તો તમે એની પર કાર્યવાહી કરી, તો હવે અમારે હું તમારી પર કાર્યવાહી કરવી એવું તમે કહેવા માંગો છો?
શું થયું?
એ એમ નહીં, તમે એની પર કાર્યવાહી કરી, બરોબર? એ ખરા એ વ્યક્તિએ ખોટું કર્યું, લખ્યું, ખોટી કોમેન્ટ લખી, બરોબર? એટલે એની ઉપર કાર્યવાહી થઈ, બરોબર? તો હવે તમે આ વસ્તુ લખ્યું તો તમારી ઉપર કાર્યવાહી તો થાય જ કે ન થાય?
બરોબર. એમ હું ક્યાં તો જો હું ખોટો હોત તો મારો નંબર તો ઇન્સ્ટાગ્રામમાં ના મૂકો.
હમ તમે ખોટા ખોટા જો તમે આ જે સોશિયલ મીડિયામાં લખ્યું, જો તમારે એને પ્રોબ્લેમ હતો ને તો તમે એને ગાળું દીધી હોત ને ફોન કરીને એના નંબર ઉપર દઈને ફોન ઉપર ગાળું દીધી હોત ને તો અમને દુઃખ ન હોય. આ તમે સોશિયલ મીડિયામાં જે ગાળું લખો છો ને એ યોગ્ય. હું જે વિડીયો મૂકું છું ને મારો ભાઈ યુટ્યુબમાં હું વિડીયો બનાવું છું, એમાંય મને મન ફાવે એમ ગાળું લખું. મેં હજી કોઈને એક શબ્દ ગાળ નહીં દીધી. હું સમાજ લક્ષિત મારા વિડીયો હોય, બરોબર? તો એમ
કે તમારા ભાવનગરના અંકિતભાઈ સોલંકી છે એ બધાના જ ફોન આવ્યા. હકુભા ગઢવી,
અંકિતભાઈ સોલંકી નહીં, અંકિતભાઈ સોલંકી નહીં, વાઘેલા.
હા એ વાઘેલા, હકુભા કાઠી, એમના ટોટલ.
હા. હમ હમ હવે એ તો તમારી સમાજ, એ તો તમારી સમાજના હતા, બરોબર? એમાં સમજો ને, એ દરબાર ક્ષત્રિય સમાજના હતા આવે ને. જો એ હા
હા, મારા સમાજના પણ એ તો બધી મોક બોલું છે, એવું નહીં કે મારા સમાજ બાજુ બોલું છે.
હા હા
હા, કહેતા તો વાત કરાવું એમના જોડે.
નહીં, મારે કોઈને વાત નહીં કે મારો ભાઈ, મને આ જે મેં વાંચ્યું ને મને દુઃખ થયું છે. જો તમારે એની જે મેટર હોય, મને એને કોઈ ઓલું નથી.
એમ નહીં, મારે તો
તમે જો તમે એની ઉપર એફઆઈઆર જે બજરંગ દળ વાળા જેને કરી એમાં ભાઈ અમારો સપોર્ટ હશે, બરોબર?
હા
જે ભલે કરી, તમે એ જેને લખ્યું છે એટલે તમે કરી છે ને. આ તમે લખ્યું, તમે ને 170, તમે એમ કહો છો તમારા મોઢે તમે એમ કહો છો 170 જણા, તમે 170 ઉપર જણા ઉપર એફઆઈઆર લખવી, બરોબર?
હા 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 સાહેબ,
તો 170 જણા બધા તમે કાલ ને કાલ કહો આ ખોટી એફઆઈઆર લખે, ખોટી લખે છે, ખોટા કાયદાનો ઉપયોગ કરે, તમે ને તમે પાછા એ વાતો કરશો, પાછા તમે વિરોધ કરશો.
આમ 2 મિનિટ મારી વાત સાંભળો.
હા
તમે બાબા સાહેબ અમુક કામે, હા ભાઈ, તમને દુઃખ થયું ને તો મેં
હા હા, એમ તમને થયું હોય, હા તમને થયું હોય, અમે ક્યાં ના પાડવી છે, તમને થયું જ હોય.
બસ તને આ પ્રોબ્લેમ છે, બરોબર?
હા, તમને થયું હોય તો તમે એની એકલાને પર્સનલ કહી શકતા હોય, આ જાહેર કોમેન્ટ ન થાય.
પણ
મારી વાત સાંભળો.
પર્સનલ દુશ્મની નથી મારે એના જોડે, હું એને ઓળખતો નથી, એને જાહેરમાં.
હા, તો તમે તમારે સમાજ એમને તમારે એની હારે પર્સનલ દુશ્મની નથી તો હું સમાજ હારે દુશ્મની છે? અમે સમાજને તો હારે રાખવી છે મારો ભાઈ, બધા સમાજ અમારા માટે એક છે.
હા તો અમારા સમાજ હાથે એને હું દુશ્મની હતી એમ કહો.
તો તમારી એ કોને એને ક્યાં તમારા સમાજ સામું એને ગાળ લખી? સમાજ સામું ગાળ નથી લખી. જો એ તમે એમ કહો રામ નતો, એને તમે કાયદેસર એની પર કાર્યવાહી કરી જ છે, બરોબર?
હા તો મેં તમારા સમાજ આમ ક્યાં ઘરે બોલી છે? તમે
ગાળ નહીં ભાઈ, તમે અમારા મહાપુરુષને તમે એને તો અમે તમારી ઉપર એફઆઈઆર કરવી ને એનો મતલબ એમ થયો ને તમે એક એફઆઈઆર કરી લીધી, હવે અમે તમારી ઉપર એફઆઈઆર કરવી એવું જ થયું ને.
એમ નહીં, તમે એમ કે અમારા સમાજ, તો બાબા સાહેબ તમારા સમાજના હતા.
તો કેમ કોને તો કોની સમાજના? અને હું તો એમ અમારી સમાજના તમામ સમાજ માટે એને કામ કર્યું. જે સંવિધાન તમે વાંચો ને તો સંવિધાનમાં તમામને હક અધિકાર આપ્યો. તમે હરખું વાંચ્યું નથી. કોઈક જે આ રાજકારણીઓ કે, મારી વાત સાંભળો, રાજકારણીઓ જે એમ કે આ આને આમ કર્યું આને આમ કર્યું, તમે એ લઈને હાલો છો.
હા હા,
તમે આખું સંવિધાન વાંચો તો સંવિધાનમાં તમામને હક અધિકાર મળેલા છે ને મારો ભાઈ.
આમ એક મિનિટ, બાબા સાહેબ તમારા સમાજના હતા તો અમે રામચંદ્ર ભગવાનના વંશના છીએ, એટલે તમે વિચાર કરી લો કે
હા, પણ તમે એમ હા, મારી વાત સાંભળો, એ હું ક્યાં તમને મેં કીધું તમારા એ વંશના નથી, તમે એવું મેં તમને ક્યાં કીધું?
હા તો હું તમને કોઈ બોલ્યો બાબા સાહેબ વિશે કે તમારા સમાજના નથી એમ બોલ્યો એમ કહો?
તો મેં ક્યાં એવું તમે મેં તમને ક્યાં કઈ કીધું? હું તમને એમ કે આ વસ્તુ સોશિયલ મીડિયામાં ન લખાય. હું એમ કે મને તો આમાં મન ફાવે, હું અત્યારે વિડીયો મૂકું છું ને તો મને મન ફાવે એમ તમામ સમાજના અને તમારા ક્ષત્રિય સમાજના ઘણા સમાજના મને ગાળ્યું લખે છે, હું ડિલેટ મારી દઉં છું. શું કામ ડિલેટ મારું છું એ સાંભળજો. કોઈ બીજો એ કોમેન્ટ વાંચીને એને ફોન કરીને ખોટો હેરાન ન કરે નહીં હાટું ભાઈ, એની માનસિકતા ખરાબ છે, બરોબર? હું ડિલેટ મારી દઉં છું કોમેન્ટ.
હા તો આ તમારા સમાજનો પિયુષ સિંગર છે, એને સમજાવો.
મારી વાત સાંભળો, હાલો હું એને સમજાવીશ, એમાંથી ફાયદો શું થાય છે? હાલો એ કયો. એને તો જો વિજય સુવાળા એને વિડીયો બનાવ્યો, એની ઉપરથી જ આ વિરોધ થયો છે ને. એને વિજય સુવાળા એને રામ જય શ્રી રામ બોલ્યો ને ઓલો જય ભીમ બોલ્યો, એવી રીતે જ છે ને, બીજું કોઈ હતું નહીં ને વિવાદ.
હા તો એને નથી સમાજ, એને નહીં જ્ઞાતિ બહાર મૂકેલો વિજય સુવારામ.
હા, એમ કોને હવે એને બહાર મૂક્યો ન મૂક્યો એ મારો થોડો પ્રશ્ન છે મારો ભાઈ.
હા તો આપણે પિયુષ સિંગરને બધું ચો લખીને મોકલવાનો શ્રીરામની માનો ભોસરો.
એ પિયુષ સિંગલે લખ્યું.
હું તમને હજી એ કોમેન્ટ વોટ્સઅપ કરું તમારા?
કરો, પ્યોર સિંગલ લખેલું છે એવી રીતે હે ને?
હા, કોમેન્ટ કરું, વોટ્સઅપ કરું.
એ મારી વાત સાંભળો, એ એને કે લખ્યું હશે, ક્યારે લખ્યું હશે ખબર? તમે એમ કહો ને મારી આ કોમેન્ટ આ વ્યક્તિ, એ પેલા એને એ કોમેન્ટ આવી હોય ને તો એને સામે વિરોધમાં કોમેન્ટ કરી હશે. હું એવું કહું, હું એક તરફી નથી બોલતો, બરોબર?
ના ના,
હું બે ની બાજુ, તમારી બાજુ બોલું ને એની બાજુ બોલું, હું એક તરફી વાત નથી કરતો, બરોબર? જો એને એ કોમેન્ટ લખી હશે, આ હું માનું છું એને કોમેન્ટ લખી હશે, બરોબર?
એક મિનિટ.
તે ક્યારે લખી હશે?
હલો, એ ફોન ચાલુ રાખો, કોમેન્ટ મારા સ્ક્રીનશોટ છે તમારા મોકલું છે, ચાલુ રાખો.
હા, હમ. હા, તો પછી મારે ચાલુ ફોનમાં મારથી નહીં, મારામાં નહીં દેખાડે, મારે નેટ ઓલું કાયદેસર ઓલો ફોન.
કેમ તમારા બાબા સાહેબ જોડે વોટ્સઅપમાં ફોટો નહીં પાડેલો
હા, ફોન.
તમારો?
હા, પણ મારો ફોટો પાડેલો છે, હું ક્યાં ના પાડું? એમ નહીં, મને અત્યારે નહીં દેખાડે, ફોન ચાલુમાં નહીં દેખાય, હું પછી જોઈ લઈશ.
હા, તમારા બા
હું એમ કહું છું, મોકલો, એમાં હું ક્યાં વાંધો? મારી વાત સાંભળો, તમે સાચા છો, એ ભાઈ તે જેને લખ્યું એનો પ્રશ્ન છે, બરોબર? પણ આ યોગ્ય નથી મારો ભાઈ, હું એમ કહું છું, આ યોગ્ય નથી.
તો હું એમ જ કહું છું કે
કોઈ પણની લાગણી દુભાઈ, મારી વાત, આ તમારી લાગણી દુભાણી, તમે તમારા ઓલામાં ગ્રુપમાં મોકલ્યો, તમારા ગ્રુપ વાળા એની પર એફઆઈઆર કરી, અમને કાંઈ દુઃખ નથી. અમે એની બાજુ ક્યાં બોલ્યા? તમે એની પર હું કામ એફઆઈઆર કરી એવું અમે તમને કીધું?
પણ એમ નહીં મોટા ભાઈ, કે તમે કાદવની અંદર પાણો નાખો, છાંટા તમારું ઉપર જ પડવાના.
વાત તમારી સાચી છે મારો ભાઈ. એકથી ન થતો, જો વિરોધ કર્યો હશે તો કોઈક પેલા એમાં લખ્યું હશે ને તો જ વિરોધ થયો હશે મારો ભાઈ, એમના વિરોધ નહીં થયો હોય. કોઈ કે સામું લખ્યું હશે, આ લ્યો, હું કોઈની વિરોધમાં નહીં વિડીયો બનાવતો, બરોબર?
પણ હું તમને એની
મારી વાત પેલા ભરતભાઈ, હું કોઈની વિરોધમાં વિડીયો નથી બનાવતો, બરોબર?
હા, બોલો બોલો. હમ હમ
હવે મારામાં તોય તે નહીં જ એવી કોમેન્ટો મારે છે, બરોબર? મા બેન સામું એવી કોમેન્ટો મારે છે, આવો છે ને આવા લુખ્ખો હું નીકળી ગયો છે, એવી કોમેન્ટો મારે છે, તો એ હું યોગ્ય છે? મેં કોઈ સમાજને ક્યાંય કોઈ તકલીફ દીધી હોય તો કયો, તોય મારા વિડીયામાં આવું કરે છે, તો એ કઈ યોગ્ય છે?
તો તમારે 4-3 દી પહેલા ફોન આવ્યો તો મારા ભાવનગર.
હા, મેં કર્યો હતો, મેં મારા 3 દી પહેલા મારી પાસે એ ઓડિયો વિડીયો આવ્યો હતો એ ઇન્સ્ટાગ્રામ વાળો, એટલે મેં તમને ફોન કર્યો હતો, મેં કીધું આ યોગ્ય નથી.
હમ હમ હમ
હમ.
તમારા ભાવનગરની અંદર ઘોઘા ગામ ખરું ને, ત્યાં નવખંડી પ્રાર્થના ભગવાનનું કામ ચાલુ છે.
હા હા.
હું મંદિરનો ટેમ્પલ એન્જિનિયર છું.
જો મારી વાત સાંભળો, હું તમને હજી મેં કાલના એક પેપરમાં વાંચ્યું,
હમ હમ
અમારા વાવ તાલુકાનું કલ્યાણપુરા ગામ છે, વાવ તાલુકાનું ને વાવ બનાસકાંઠા વાવ રહ્યું ને, એનું કાંઈક કલ્યાણપુરા ગામ છે.
વાવ કયું વાવ? હા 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 સર, કનોડિયાની બાજુમાં કલ્યાણપુરા.
હા, એ કલ્યાણપુરા ગામ જે રહ્યું ને ત્યાંના સરપંચ અમારા વાળા છે, સાંભળજો. ત્યાં કોઈક મંદિરની કાંઈક પ્રાણ પ્રતિષ્ઠા કાંઈક એવું જમણવાર કાંઈ એવું કાંઈક છે, બરોબર?
હમ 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 હમ
હવે તો અમારા સમાજ એમાં પૈસા દેવા છે, જો સાંભળજો, તમે એમ કહો ને તમે આમ આમ વિરોધ, તમે બાબા સાહેબને લઈને તમે ભગવાનનો વિરોધ કરો, વિરોધ ન કરવો હોય ને તો થાય, જોઈજો. એ વ્યક્તિઓ શું કહે છે ખબર?
હમ
તમારે એક રૂપિયો અહીંયા દેવાનો નથી.
તમારે એક રૂપિયો આ મંદિરમાં દેવાનો નથી, તમારો રૂપિયો અમારો જોતો નહીં, અમે અભડાવી, અમારા ભગવાન અભડાય.
હમ હમ
આ યોગ્ય છે?
હમ હમ.
હવે અમે તો ભગવાનને માનવા રાજી છીએ, તો તમે ના પાડો છો અમને કે તમે ભગવાન ન માનો. પછી ન માનવી તો તમે એમ કહો છો તમે અમારા વિરોધી છો, તો અમારે શું કરવું બોલો? અમારે માનવા છે તો તમે અમને અંદર નથી જવા દેતા, મંદિરમાં નથી જવા દેતા, તમે આમ નથી, તો અમારે શું કરવાનું? હાલો, તમે બીજો ધર્મ અપનાવો તો તમે એમ કહો તમે મુસ્લિમ વિરોધી થઈ ગયા, તમે અમારા હિન્દુ વિરોધી થઈ ગયા છો, મુસ્લિમની તરફેણિયા કામ કરો છો, તમે એવું કહો છો. તો અમારે ક્યાં જવું તમે કહો? અમે ક્યાંય ગણતરીમાં નથી લેતા, તમે ક્યાંય અમે કાંઈક કરવી તો તમે એનો વિરોધ કરો છો.
તમારામાં એવું નથી, તમારા દલિત સમાજ મારા ગામની અંદર 300 ઘર છે.
એક ગામ એમ તો મારા ગામમાં, અમારા ગામમાં ક્ષત્રિયો રહ્યા ને એ અમે ઘર જેમ જ રહેવી છે મારા ભાઈ.
સાંભળો,
અમારા ગામના ક્ષત્રિયો જે રહ્યા ને એમ ઘર જેમ જ રહે, પણ એવું નથી કહેતો એક ગામમાં સારું એટલે બધા ગામમાં ન સારું હોય.
મારા ગામની અંદર સાબરકાંઠા જિલ્લાની અંદર મારા ગામની અંદર 300 થી 350 મકાન દલિત સમાજના છે.
હમ હમ
અમારે કોઈ દિવસ એવું નથી થતું. કોઈ ગાર બોલે તો જ આપણે ગાર બોલીએ, બાકી એમને મારા વગર કામની તમને ગાર બોલી કોઈ મતલબ નથી.
હમ હમ હા, પણ હું એમ જ કહું છું મારા ભાઈ, હું એમ જ કહેવા માંગુ, આ ભાઈ કોમેન્ટો જે આ લખવી ને યોગ્ય.
સાંભળો,
હું જો વિડીયો ગમે મૂકતો હોય ને મારા ભાઈ, તો તમે આમાં કોમેન્ટો લખવા આવતા હોય પછી બીજા લખે તો વિરોધ થવાનો જ છે, બરોબર? કોમેન્ટો લખવીને તમને સારું ન લાગ્યું તો નહીં જોવાના વિડીયો, બરોબર? બીજું હોય હું અને કોઈ એવો સોશિયલ મીડિયામાં કોઈ ભગવાન વિરોધી વિડીયો બનાવતો હોય તો તમે કહો હાલો.
હા, તેને ભગવાન વિશે બોલી. હવે હકુભાનો ફોન આવો, વાત કરવી છે?
કોને કરો હકુભાઈ વાત?
હા, તો ચાલુ રાખો.
હમ.
તમે જે વ્યક્તિ સાથે વાત કરી રહ્યા છો એમને તમારા કોલને હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરીને લાઈન પર રહો. आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put your call on hold. Please stay on the line. તમે જે વ્યક્તિ સાથે વાત કરી રહ્યા છો એમને તમારા કોલને હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરીને લાઈન પર રહો. आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है।
હા, હકુભા વાત કરો.
હાલો,
હા, કોણ?
એ સુરત થી અનિલ સોલંકી બોલું. હકુભા, અનિલ સોલંકી બોલું.
હે?
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરી લાઈન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहिए। The person you are speaking with has
ભરતભાઈ,
હા હા હકુભા.
આ કોણ ભાઈ છે?
એ સુરત થી અનિલ સોલંકી બોલો. આપણે હું મારી યુટ્યુબ ચેનલ નથી Samrat Ambedkarwadi, આપણે હું તમારે એમાં કોમેન્ટ લખું છું જય ભીમ જય સોનલમાં નથી લખતો, અને તમે મારામાં જય ભીમ લખો છો.
હા, ઓલા વેર રોડ વાળા, વેર રોડ વાળા.
હા હા, વેર રોડ વાળા. એટલે હું મારી વાત સાંભળો, હું ભરતભાઈને હું કહું છું ખબર, તમે એને ગાળ લખી એનો અમને એની ઉપર તમે જે કાર્યવાહી થાય એ લખો, એનો અમને કાંઈ વાંધો નથી, બરોબર?
હા,
પણ તમે આ સોશિયલ મીડિયામાં આ વસ્તુ લખો એ યોગ્ય નથી, હું એમ કહેવા માંગુ છું, બરોબર? એમને
હા, તો એ ભાઈ શું કહે છે ભરતભાઈ?
ભરતભાઈ કઈ હરખો જવાબ નથી દેતા કે એને અમારા ભગવાન, તમે એના ભગવાન અપમાન કર્યું, તમે એની પર એફઆઈઆર કરી, તમે બધું કર્યું, બરોબર? તો અમને એ કઈ વાંધો જ નથી, અમે એની તરફે ક્યાં બોલ્યા, પણ એ કઈ જવાબ હરખો દેતા નથી, એકને એક વાત લે છે. હું એમ કહું છું એ યોગ્ય છે, તમે જે કોમેન્ટ સામે લખી કઈ યોગ્ય છે?
ભરતભાઈ,
હા હકુભા.
અનિલભાઈ, અનિલભાઈ,
હા હા
તમે ઘડીક બોલતા નહીં. ભરતભાઈ,
હા હકુભા.
તમે એમ કીધું મેં અશોકભાઈને વિડીયો નાખી દીધો, એ અશોકભાઈ કોણ છે? એને લાઈનમાં લ્યો છે.
હા તો ચાલુ રાખો, હું વાત કરું.
હા હા, અમે ચાલુ જ છે, તમે એને લાઈનમાં લ્યો. અશોકભાઈ કોણ?
હા હા ચાલુ રાખજો.
તમારે વાત કોની હારે થઈ હતી પેલા?
મારા ફોન આવ્યો તો અશોકભાઈનો, પછી એમને કીધું
એમ નહીં અશોકભાઈ, એમ નહીં, મારી વાત સાંભળો. પેલા કોની હારે વાત થઈ તમારે?
તમારે હારી, બરોબર?
પછી વિજ્ઞેશભાઈ રાઠોડ હારે વાત થઈ?
એટલે જે આપણે ખબર છે તમને, મને 5 5:30 આપણે તમને બે આપણે બંને કોન્ફરન્સમાં વાત કરાવી.
હા, અંકિતભાઈ વાઘેલા.
હા
અંકિતભાઈ વાઘેલા હારે વાત થઈ તમારે?
હા, એ તો આપણે ત્યાં ત્રણ જણાએ વાત કરી.
પછી વિજયભાઈ, ઘડીક બોલો, ઘડીક બોલો માં, ઘડીક બોલો માં.
હકુભા મારી વાત સાંભળો. હા
વિજયભાઈ સાટિયા હારે વાત થઈ?
હે
વિજયભાઈ તેથી ત્રણ જણા કોન્ફરન્સમાં હતા, અંકિતભાઈ વાઘેલા, વિજયભાઈ સાટિયા, અને તમે શું કીધું કે હું 10 મિનિટમાં વિડીયો નાખું છું.
હા તો
એને આજે 8 દિવસ થઈ ગયા, બરાબર છે?
હમ
અને મારી વાત સાંભળો, તમે પછી મારામાં વિડીયો ન નાખ્યો ને એ અશોકભાઈ સોલંકીને કોણ છે એ અશોકભાઈ સોલંકી અમે કોઈ ઓળખતા નથી. અશોકભાઈ સોલંકી ભાઈ તમે કોઈ ઓળખો છો?
નહીં નહીં, આપણે નથી ઓળખતા.
ના ના
હા તો હકુભા.
અને એનો ઓડિયો અમારી પાસે, તમારા માફીનો વિડીયો નથી આવ્યો.
ના, એ અશોકભાઈને લાઈનમાં લ્યો.
અને ભરતભાઈ તમારો માફીનો વિડીયો અમારી પાસે નથી આવ્યો, બરોબર?
હા હા તો આપણે હકુભાથી વાત કરવા દો મને 2 મિનિટ.
હમ
હા હા,
હકુભા, એ ભાઈનો ફોન આવ્યો કે અંકિતભાઈ વાઘેલાએ આ નંબર મોકલવાનું કીધું છે.
મારી વાત સાંભળો, મારો વોટ્સઅપ નંબર છે ને તમારી પાસે?
હા સર.
આ મારો વોટ્સઅપ, આ ફોન નંબર, આ જે અત્યારે મને ફોન કર્યો ને એ મારો વોટ્સઅપ નંબર જ છે, મને એમાં મોકલી દો.
વાત સાંભળો, મારી વાત સાંભળો ભાઈ.
પછી એમને કીધું કે અશોકભાઈ બોલું.
હા
હાલો ભરતભાઈ, તમને મેં પેલું વહેલું કીધું, મેં કીધું આ બધા તમારા વીડિયાને વાટે છે, તો પછી તમારે ધંધાવાળા માણા બરાબર, અને તમે દરબારના દીકરા થઈને આવું બોલો, સંવિધાનનું ઉલ્લંઘન કરો, અને જે ભગવાન રામ વિશે જે બોલ્યો એના નંબર હોય તો મને આપો તમ તાર, હું એની હારે વાત કરી લઈશ અને એના માટે તમે કેસ કરો, બરાબર.
અને
હા, એમ નહીં, આપણે એના સપોર્ટમાં નથી જોઈએ.
અને હકુભા મારી વાત સાંભળો.
એ રામ વિરુદ્ધ બોલ્યો છે ને તો આપણે એના સપોર્ટમાં નથી, બરોબર? એ સમાજનો હોય ને, મારી સમાજનો, મારો ભાઈ હોય ને, તો તમારે એને અંદર હલવાડી દેવાની છૂટ છે.
હકુભા, એ હેલો,
હા,
એમનો અંકિતભાઈનો ફોન આવ્યો, આપણા પેલા અશોકભાઈનો ફોન આવ્યો કે હકુભાનો કોઈ નહીં, હું યુટ્યુબર બોલું છું, મારામાં વિડીયો નાખો, હું નાખી દઉં છું એમ કીધું.
હવે અશોકભાઈને વાત કરાવો, અશોકભાઈ લાઈનમાં લ્યો. હાલો, અશોકભાઈને અમે કોણ છે એમને ઓળખી ખરા.
એમ નહીં, તમારી પાસે વિડીયો હોય તો તમે મોકલી દો ને, એમ કીધું ભરતભાઈ કીધું.
હા, ચાલુ રાખજો એ.
અશોકભાઈ લાઈનમાં લ્યો, અશોકભાઈ
હવે એને લાઈનમાં નથી લેવા, આ ભાઈને કીધું તમે અમારામાં નાખી દો વિડીયો. હાલો
હા બસ, અમારી અશોકભાઈ નહીં, મારી વાત, હા બસ, અશોકભાઈ હારે વાત આપણે નથી કરી, તમે અમારામાં નાખી દો.
નહીં નહીં, આપણે અશોકભાઈ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. એ બધું જે હોય આપણે જાણીએ ને અશોકભાઈ કોણ છે. અશોકભાઈ લાઈનમાં લ્યો તો.
હા, લઉં હકુભા, ચાલુ રાખજો.
હા, અશોકભાઈ ઓળખી જ ખરા ભાઈ, અશોકભાઈ નું કઈ છે તો.
હા હા, ચાલુ રાખજો.
હા,
હકુભા, હું એમને ખાલી એમ જ કહું છું, તમે ખાલી વિડીયો અમને મોકલી દો, અમારે બીજું કાંઈ નથી જોતું, બરોબર? પછી તમે એની પર એને એફઆઈઆર કરો, તમે જે કરો, અમે એ પિયુષ ચિંગુલ બાજુ નથી બોલતા, બરોબર?
મેં કીધું પણ
પણ એને આ જે વિષય લખ્યો એની વિશે અમે વાત કરવી છે, બરોબર?
જે પિયુષભાઈ છે ને, પિયુષભાઈ અને વિજય સુવાળા બે જય ભીમ જય ભીમ બોલ્યા.
હા હા
ત્રીજો જણો ભગવાન રામને ગાળ દીધી, હાલો એ બરાબર છે.
હા હા
પછી આ ચોથો જણો આવડો ભરત ઝાલાએ બાબા સાહેબની મા વિશે ગાળ બોલ્યો, એટલે એ શું કઈ બાબા સાહેબની માએ કઈ તમારું
હા
હકુભા,
બગાડ્યું છે?
હા હા એટલે
હા,
એ નંબર સ્વિચ ઓફ આવે છે, નંબર મોકલું વોટ્સઅપ તમારો.
એનો નંબર બોલો, એનો નંબર બોલો.
નંબર બોલો તો, નંબર બોલો તો,
હા, ચાલુ રાખો.
બોલો તો નંબર.
ભાઈ વોટ્સઅપમાં જોજો અને ટુ કોલરમાં જોજો શું નામ આવે છે.
70 16
અશોકભાઈ 70 16,
70 100 ને
ના 70 16.
69
70 16, એક મિનિટ. હા, 70 16 પછી
69
હે 69.
હા, 69.
હા, 6 9 9
હા, 70
પછી
00.
ડબલ
00. હા
હલો,
હા, પછી બોલો 00 પછી
75.
5 ને 5 ને
ના, 7 ને 5 75 75 75.
7 ને 5. હા, 75.
હા, પછી
70 16 સાંભળો, 70 16 69 00 75, બરાબર ને?
આવી ગયા. હા હા,
અશોકભાઈ
તો અશોકભાઈ નામ છે ને?
અશોકભાઈ સોલંકી.
સોલંકી.
અનિલભાઈ તમે કીધું આમાં નામ આવે છે.
હવે હું મારા પાસે આમાં નહીં, એમ નેટ નહીં.
હવે એમ કરો ને ભાઈ, હું તમને શું કહું છું, એનો ફોન નથી લાગતો ને.
મારી વાત સાંભળો જિગ્નેશભાઈ.
બીજું બધું છોડો ભાઈ ભરતભાઈ, બીજું બધું છોડો. તમે એ વિડીયો મારામાં ક્યારે નાખો છો એ કયો. મેં તમારો વિડીયો બનાવ્યો કે ભરતભાઈ આજે સાંજ લગીમાં વિડીયો નાખશે, એના આજે 5 દિવસ થઈ ગયા.
બસ
તમે વિડીયો ક્યારે નાખો છો?
અકુભાઈ, તમારી અકુભાઈ વિડીયોમાં તમારી પાસે કેટલા ફોન આવ્યા બધાના લોકોના સમાજના?
લગભગ 100 જણાના ફોન આવી ગયા મારી ઉપર કે વિડીયો તમે વિડીયો બનાવ્યો, આવ્યો નથી માફીનો.
તો વિડીયો આજની તારીખમાં તમે અપલોડ કરજો, બરોબર?
ભરતભાઈ
હા હકુભા બોલો.
ક્યારે નાખશો વિડીયો ભાઈ? તમે ધંધાવાળા માણસ, ખોટા આમાં બધા નહીં પડો સોશિયલ મીડિયામાં.
જો હકુભા, હું તમને ટૂંકી વાત કરું,
આમાં તમારું
હે
બોલો.
જેટલા જણા
હા
હકુભા તમે કીધું એ પ્રમાણે હું વિડીયો બનાવ્યો છે, બરોબર?
હા
અને બનાવીને અંકિતભાઈ વાઘેલાનું નામ આવ્યું એ પ્રમાણે હું મોકલી દીધો છે, બરોબર?
હા.
હવે વારંવાર હું વિડીયો બનાવવાનો નથી.
બરોબર, અંકિતભાઈ મોકલેલો ને તમે?
હા, તમે મોકલ્યો હોય એ બનાવેલો તો હોય ને તમારી પાસે.
હા તો હકુભા જો હું ફેમિલી વાળો માણસ છું, મારો હાથ ભર એટલે મારી વાત સાંભળો હકુભા.
પણ મારી વાત પેલા વાત ભરતભાઈ મારી વાત સાંભળો.
અંકિતભાઈને મોકલેલો ને તમે વિડીયો?
તમે વિડીયો જે એને મોકલી બનાવેલો તમારી પાસે પડ્યો છે જ નહીં પડ્યો હોય?
હા, પડ્યો જ હોય.
મારા રાત્રે ફોન બૈરા છોકરા વાપરું છું એટલે હું વિડીયો ડિલીટ મારેલું છે, બરોબર?
એવું ન હોય મારા ભાઈ. તો તમે એમ કહો એ વ્યક્તિને આપ્યો તો અમારી પાસે સોશિયલ મીડિયા દ્વારા અમારી પાસે નથી આવ્યો.
બે તારીખ
અમુક બોલોમાં, ઘડીક બોલોમાં. તમે વિડીયો મારા નાખવાના જ કે નથી નાખવાના એ કયો ને ભરતભાઈ?
એટલે કોણ બોલો તમે?
હું હકુભા.
કાઢી.
હા તો હકુભા જુઓ, હાલો,
હા હા,
વિડીયો હું બનાવીને મોકલી દીધો, બરોબર?
મારા
કોને મોકલ્યો? કોને મોકલ્યો?
હા અશોકભાઈ, અશોકભાઈ
અશોક
એનો નંબર બંધ બોલે છે. ઘડે તમે અંકિતભાઈ નામ દો, ઘડે અશોકભાઈ, અશોકભાઈ શું બોલે છે નંબર?
એટલે એમને એમ કીધું કે અંકિતભાઈનો નંબર આવ્યો ને આ નંબર પર મોકલો, યુટ્યુબર બોલું એમ કીધું એમને મને.
અંકિતભાઈને ફોન કરો ને. પણ મારી વાત સાંભળો.
યુટ્યુબ પર જો મારે કાંઈ કામ નથી અશોકભાઈનું. ભાઈ કોઈ બોલો માં, તમે મારા નાખવાના જ વિડીયો.
જો હકુભા, હું વારંવાર વિડીયો નથી બનાવતો, તમારે જે થાય કરી લો.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, વાંધો નહીં.
વારંવાર ક્યાં તમે બનાવ્યો હોય ભાઈ? એક વખત બનાવ્યો નથી, તમે વારંવાર ક્યાં વાત કરો?
તમે.